સ્વાગત છે તમારું એમજે ટીચિંગમાં. મારું નામ છે મહેતાજય. છ થી આઠની ભરતી માટે એક પછી એક અપડેટ આવી રહી છે, જે બહુ સારી વાત કહેવાય. હાલમાં જોવા જઈએ તો છ થી આઠની કચ્છ સ્પેશિયલ ભરતીનું PML 1 આવી ગયું છે, તે જાહેર થઈ ગયું છે, જે તમે વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકો છો. અને આને લીધે સામાન્ય ભરતીમાં પણ ફાયદો થશે. હવે શું ફાયદો થશે અને શું અપડેટ આવેલી છે તે હું તમને જણાવવાનો છું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, થોડુંક તમને બ્લર દેખાતું હશે પણ હું તમને વાંચીને સંભળાવું છું. કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસના ઉમેદવારો માટે અગત્યની સૂચના. વિદ્યાસહાયક ભરતી વર્ષ બે હજાર ચોવીસની ભરતી અન્વયે સામાજિક વિજ્ઞાન વિષયની જિલ્લા પસંદગીની કાર્યવાહી બાવીસ નવ બે હજાર પચીસના રોજ શરૂ થનાર છે. આ ભરતી સંદર્ભે કેટલાક ઉમેદવારો દ્વારા જિલ્લા પસંદગીની પ્રક્રિયા શરૂ થયા પૂર્વે કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી વર્ષ બે હજાર પચીસની કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવા રજૂઆતો કરવામાં આવેલ છે. મતલબ કે ઉમેદવારો રજૂઆત કરેલી છે કે બાવીસ તારીખે જ્યારે સમાજ વિજ્ઞાન વિષયની જિલ્લા પસંદગી થઈ તે પહેલાં અમને કચ્છની જે મેરિટ યાદી છે તે આપી દો. ઉક્ત રજૂઆતોને ધ્યાનમાં લઈને હાલ પૂરતી ઉમેદવારોને ઓનલાઈન ફોર્મમાં દર્શાવેલ વિગતોના આધારે વીસ નવ બે હજાર પચીસના રોજ સાંજે છ કલાક પછી સામાજિક વિજ્ઞાન વિષયની કામચલાઉ મેરિટ યાદી PML 1 પ્રસિદ્ધ કરવામાં આવનાર છે. જે અરજીપત્રો ચકાસણી થયા પૂર્વે કોઈ હાલ પૂરતી વાંધા અરજી સ્વીકારવામાં આવશે નહીં, જેની તમામ ઉમેદવારો નોંધ લેવી. મતલબ કે અત્યારના જ્યાં સુધી અરજીપત્રો વ્યવસ્થિત જોઈએ જોવાઈ ન જાય ત્યાં સુધી વાંધા અરજી નથી સ્વીકારવામાં આવતી, બરાબર છે. અને વાંધા અરજી માટે તમને નીચે બીજી વિગત આપેલી છે. ઉક્ત પ્રક્રિયાના અંતે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા ઉમેદવારો દ્વારા ઓનલાઈન ભરેલ અરજીપત્રોની ચકાસણી કરી સુધારા વધારા સાથે પુનઃ કામચલાઉ મેરિટ યાદી PML 2 પ્રસિદ્ધ કરવામાં આવશે. મતલબ કે તમે જે અરજીપત્ર આપેલા છે, બરાબર, એમાં સુધારા વધારા થશે. આની પહેલાં તમને ખબર છે સમિતિની જે વાત હતી, જે સામાન્ય ભરતીમાં થયું, PML 1 આવ્યું, પછી બે આવ્યું ને પછી સુધારા વધારા સાથે ત્રણ આવ્યું. તો એવી રીતના આની અંદર પણ સુધારા વધારા કરી પહેલાં ચકાસણી સાથે બધા તમારા જે ડોક્યુમેન્ટ છે તેની, ત્યારબાદ PML 2 પ્રસિદ્ધ કરવામાં આવશે અને ત્યારબાદ છે એ વાંધા અરજી તમને તમારી સ્વીકારવામાં આવશે. વધુમાં ભાષાઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત અને ગણિત વિજ્ઞાન વિષય અંગે કામચલાઉ મેરિટ યાદી હવે પછી તબક્કાવાર જાહેર કરવામાં આવશે. હવે એ લોકો એમ નથી કીધું કે બીજો રાઉન્ડ બારે પડશે તે પછી ગણિત વિજ્ઞાન અને ભાષાનું આવશે કે પહેલાં ભાષાનું ગણિત વિજ્ઞાનનું આવશે પછી બીજો રાઉન્ડ બહાર પડશે. આ વાત હમણાં કોઈ કીધી નથી, બરાબર છે. એટલે એના વિશે અપડેટ તમને બે ચાર દિવસની અંદર મળી જ જવાની છે, બરાબર. હવે વાત કરીએ આપણે શું ફાયદો થશે, તો કચ્છના ઉમેદવારોને તો ફાયદો થવાનો છે, સાથે સાથે સામાન્ય ઉમેદવારોને પણ ફાયદો થવાનો છે. કેવી રીતના કે જો માની લ્યો જે ઉમેદવાર કચ્છના છે અને એનું મેરિટ સારું છે તો એ લોકો સામાન્ય ભરતીમાં સીટ નહીં બગાડે, કારણ કે એને ખબર પડી જશે કે અમારું નામ છે એ કેટલામું છે કચ્છની ભરતીમાં અને સામાન્યમાં કેટલા ઉમેદવારો પહેલાં છે એને સ્વીટ સીટ છે લઈ લીધી છે, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ તારીખ સુધીમાં એ લોકોને ખબર પડતી જશે, કારણ કે જે ઓનલાઈન છે એ કેટલી સીટ ભરાતી જાય છે એ તો આપણને ખબર પડતી જ હોય છે. અને માની લ્યો જો કોઈ ઉમેદવાર છે જેને સીટ મળે એમ છે કચ્છમાં અને સામાન્ય બંનેમાં, અને સૌરાષ્ટ્રમાં તેને સામાન્યમાં સ્વીકારી લીધું અને તે હાજર થઈ ગયા, તો પછીને બોન્ડ પણ ભરવો પડે એવું બની શકે. કારણ કે અત્યારે નોકરીની વાત છે એટલે મોટાભાગના લોકો એવું વિચારતા હોય કે અત્યારે અમે નોકરી લઈ લઈએ, પછી કચ્છનો વાર આવશે ત્યારે અમે કચ્છમાં લઈ લેશી. પણ એવું બની શકે છે, કારણ કે અત્યારના બોન્ડ એ લોકોને ભરવો પડશે કે નહીં એના વિશે કંઈ વાત કરેલ નથી. એટલે એવું અનુમાન લગાડી શકીએ કે જો માની લ્યો કોઈ વ્યક્તિ કચ્છનો છે અને સામાન્યમાં નોકરી સ્વીકારી લીધી, પછી હાજર પણ થઈ ગયા, બરાબર, અને પછી જો કચ્છની ભરતી આવી અને ફરીથી પાછા તે સામાન્યમાં મૂકીને કચ્છમાં ગયા તો બોન્ડ ભરવો પડે. એટલે એક વસ્તુ ધ્યાનમાં રાખજો, જો તમે કચ્છના ઉમેદવાર છો અને તમારું મેરિટ સારું છે અને શરૂઆતના ઉમેદવારો છે એને સામાન્ય ભરતીમાં સ્વીકાર કરી લીધો છે, તો પછી તમને લાગે છે કે ના કચ્છમાં આરામથી વારો આવી જશે, તો સામાન્યમાં સીટ ના બગાડતા, બરાબર છે. આ ખાલી તમારી જાણકારી માટે છે. બીજી વાત કે ટાટની તૈયારી માટેના પણ વિડીયોઝ તમને આ ચેનલ ઉપર મળતા રહેવાના છે ભવિષ્યની અંદર, કારણ કે આ ભરતી પૂરી થઈ ગયા પછી ટાટની નોટિફિકેશન આવવાની છે અને ટેટ વનની પણ આવવાની છે. તો બધા માટેના હું તમને કેવી રીતના તૈયારી કરવી એના માટેના વિડીયોઝ અપલોડ કરતો રહીશ, બરાબર છે. એટલે સબસ્ક્રાઈબ કરી લેજો અને ટેલિગ્રામ લિંક પણ તમને આપેલી છે, ડિસ્ક્રિપ્શનવાળી લિંક છે એ પણ જોઈન કરી લેજો, જ્યાં તમને મટીરિયલ છે એ પણ મળતું રહેશે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.